જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સાંજનું રૂટીન છે આજે. તો સાંજે અમારા આંસીબેન જો દીપક જીમમાં જાય છે અને આજે થોડાક તોફાને ચડ્યા છે, પાવડર લઈને બેસી ગયા છે. તો બસ એ તોફાન કરે છે અને હું હિયાને જે મેં આપ્યું હતું લખવા માટે એ બધું ચેક કરું છું. એને લેંગ્વેજનું પેપર હતું એટલે એમાં લખાવીને જ કરાવવું પડે. તો બસ એને એક્ઝામ અત્યારે ચાલુ છે, તો એની હું તૈયારી કરાવતી હતી. અને હવે મારે રસોઈનો ટાઈમ થયો અને હિયા પણ પાછું રિવિઝન કરવા ગઈ. તો હિયાબેન આંસીને થોડીક ભૂખ લાગી હતી, તો એને એને જાતે જ અમારે વધારે પડતું જમવું હોય એટલે એ જાતે લઈને બેસી ગઈ છે. અને હું અહીંયા આવી ગઈ છું રીંગણા બટેટાનું જે પીસવાળું શાક હોય કટકા એ કરવા માટે. રીંગણા બટેટાના શાકની મેં જ્યારે ભરેલું શાક મૂક્યું હતું ત્યારે રિક્વેસ્ટ આવી હતી કે ભરેલું નથી ખાવું, અમને એક આ સાદું શાક બતાવો ને રેસીપીમાં. તો બસ આજે એ પણ બતાવી દઈએ. સાથે સાથે લસણ પણ મેં ફોલી લીધું છે. અને આંસીબેન જ્યાં નાસ્તો કરવા બેઠા હતા અહીંયા પણ પોતું મારીને હેન્ડવોશ કરીને પાછી હું આવી ગઈ છું શાક વઘારવા માટે. તો બસ જો અહીંયા તેલ મૂકી દીધું છે. મારે એક વ્યવસ્થિત પોટ ભરીને શાક કરવાનું છે એટલે પાંચક પાવડા તેલ લીધું છે. મૂકી દીધી છે હિંગ. અમે રાઈ જીરું નથી નાખતા, નવા સબસ્ક્રાઈબરને કહી દઉં, એટલે મેં મૂકી દીધી છે હિંગ. ને હવે બસ વઘાર કરી દેવાનો છે. તમે રાઈ જીરું એડ કરતા હોય તો રાઈ જીરું ને હિંગ એડ કરી દેવાના. હવે હળદર, મીઠું, મરચું અને ધાણા જીરું થોડુંક વ્યવસ્થિત નાખવાનું. અને અહીંયા જ આ ટાઈમે જ હું લસણ એડ કરી દઈશ. અને પછી આપણે ટમેટાં નાખી દઈશું. એક મોટું નંગ ટમેટાં નાખી દેવાનું છે, કારણ કે તો જ સરસ ખટાશ આવે. અને તમે જો ખાંડ એડ કરતા હોય તો અત્યારે જ એડ કરી દેવાની. હવે આપણે પાણી નાખી દઈશું જે પ્રમાણે રસો કરવો એ પ્રમાણે, અને આની બેથી ત્રણ સીટી થવા દેશું. તો જો વળી પાછા અમારા આંસીબેન આવી ગયા છે. મેં શાક વઘાર્યું એટલી વારમાં અમારા ઘરમાં કેવી હાલત થઈ ગઈ છે હોલની. તમે જો આ બુક પણ એની છે, આ બેગ પણ એનું છે, પાવડરથી રમતા હતા. તો આજે આવી ગયા છે એક મસ્ત મજાના ધાણા અને લીમડો. તો ધાણા અને લીમડાની સિમ્પલ બનાવી લેશું ચટણી. બાકી અમે લસણવાળી બનાવી છે, પણ એ ઓલરેડી મેં ગઈ કાલે બનાવી હતી એટલે આજે સિમ્પલ બનાવવી છે. તો ધાણા લીધા છે અને ચારથી પાંચ પાન લીમડાના લીધા છે, મરચું લીધું છે અને હળદર ને મીઠું નાખીશું અને ખટાશ ગળાશ અને સિંગદાણા નાખી અને ચટણી બનાવી લેશું.
ને સાથે સાથે હું પ્લેટફોર્મ પણ ક્લીન કરતી જ જઈશ, એટલે જ્યારે આપણે બધું વાઇન્ડ અપ પછી છેલ્લે કરી ત્યારે ઓછું ઉપાડવું. અને હવે બસ જો મેં રોટલા પણ સ્ટાર્ટ કરી દીધા છે, કારણ કે હિયાને એને સાંજે નાસ્તો નથી કર્યો એટલે એને ભૂખ લાગી છે, તો એ પહેલાં બેસી જશે જમવા. અને અહીંયા આંસીબેન પણ અમારે આવી ગયા છે. એ રોજ મારી સાથે રોટલી હું કરતી હોઉં, ભાખરી કરતી હોઉં કે રોટલા કરતી હોઉં, પાટલો વેલણ તો સાથે લેવાના જ. અને હજી બે ત્રણ વાર તો એ મારી પાસે ગોયણા બદલાવા આવશે. તો જો અહીંયા તમારી સામે જ કુકર ખોયલું, કેવું બન્યું છે શાક તમને બતાવું. રીંગણા બટેટાના શાકમાં રીંગણા ગળી ન જાય એ ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે રીંગણા ફટાફટ ગળી જતા હોય છે. જો અહીંયા આપણા રોટલાય બની ગયા છે ફૂલેલા. મને રોટલો અને રીંગણાનું શાક બહુ ભાવે, કોને કોને ભાવે ને એ કમેન્ટ કરજો. તો અહીંયા બસ જો બધાએ જમી લીધું છે, હવે મારી પ્લેટ પણ રેડી થઈ ગઈ છે. અને હવે જમી લીધા પછી બધું ફટાફટ વાઇન્ડ અપ પણ કરી લેશું. સૌથી પહેલાં તો ટેબલ જ ક્લીન કરવાનું હોય, કારણ કે અમારે આંસીબેન અહીંયા ગમે ત્યારે એટેક કરી શકે છે. બધું પછી નીચે આવે એના કરતાં પહેલાં એ જ કરી લેવું સારું. તો જો બધા સિંકના પણ વાસણ થઈ ગયા, ડસ્ટબિન પણ બહાર મુકાઈ ગયા અને બહાર જે ચપ્પલ હતા એ પણ હું મૂકી દઈશ, કારણ કે સવારમાં ઉઠીને સીધું આપણે ડસ્ટબિન બહાર લેવા જતા હોય, દૂધ લેવા જતા હોય તો ઉઠીને સીધું એ બધું મેસ બહાર પડ્યો એ ન ગમે. અને પછી હું હિયાને બધું રિવાઇઝ કરાવી દઈશ, જેને વાંચી લીધું હશે હું બધું પૂછી લઈશ. અને એક્ઝામ ટાઈમ હોય ત્યારે થોડુંક લેટ થઈ જતું હોય, બાકી અમે સાડા નવ કે એમ ફ્રી થઈ જતા હોય, પણ એક્ઝામ ટાઈમે થોડુંક લેટ થાય, કારણ કે દીપક હાજર હોય ત્યારે હું હિયાને બધું કરાવતી હોઉં, એટલે મારું કામ થોડુંક લેટ લેટ થતું જાય, પણ ચાલ્યા કરે, આઠ દિવસનો જ સવાલ હોય.
એટલે બધું થોડુંક એડજસ્ટ કરી લેવાનું. અને હવે બસ જો બધાનું આંસીનું ફોર્મ્યુલાનું પાણી બનાવી લીધું, દૂધ બનાવી લીધું અને મારીને હિયાની બદામ પલાળી લીધી. અને બસ જો અમે હજી થોડીક વાર પહેલાં જ ફ્રી થયા ત્યાં આંસીબેન આવી ગયા મારે તોફાન કરવાના. આવીને સીધું ડ્રોઅરમાંથી બધું બહાર કાઢી લીધું. તો બસ આવી રીતે બે દીકરીઓને સાચવતા સાચવતા હોય. તો તમને વિડીયો કેવો લાગ્યો ને એ મને જરૂરથી કહેજો. અને આ છે રાતની ક્લિપ, મારી કઝિનના ઘરે અમે ગયા હતા ત્યારે એના ઘરે એક નાનું એવું મસ્ત પપ્પી છે, તો આંસુબેન એને રમાડે છે. એનો આખો વિડીયો છે. આંસુબેન જરાય ડરતા નથી, જોવો છો તમે. તો બસ મને કમેન્ટ જરૂરથી કરજો તમને વિડીયો કેવો લાગ્યો.
હવે રમાડો, કરો રમાડો. કુકુભાઈ કેતો શું છે આનું? રમાડો રમાડો. એ કેવું કરે? જો હવે એને જવું છે, જવું છે, એને જવું છે. ભાઈ કોઈ.